સૂર્ય એક સન્માનિત તારો છે. સૂર્ય પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છે. સૂર્ય પૃથ્વી પૃથ્વીથી તેર પંદર કરોડ કિમી દૂર છે. સૂર્ય સૂર્ય સૂર્યની કિરણો
પૃથ્વી પર.
સૂર્યની કિરણો પૃથ્વી પર પહોંચતા સવા આઠ મિનિટ લાગે છે.
બુધ બુધ ગ્રહ સૂર્યની સૌથી નજીક રહે છે અને તે તે પીળાશ પડતા રંગમાં છે અને તે તેને બુધ ગ્રહને વાતાવરણ અને ઉપગ્રહ નથી. તે તે પૃથ્વી પરથી આપણને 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 સૂર્યોદય પહેલાં અને સૂર્યોદય પછી સૂર્યોદય પછી આપણને થોડા સમય પછી આકાશમાં જોવા મળે છે.
શુક્ર શુક્ર ગ્રહ સૌર સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે. જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે ચળકાટમાં ચંદ્ર જેવો છે. તેને એકોય ઉપગ્રહ નથી.
પૃથ્વી શુક્ર અને મંગળ વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની હરીપણ ચોવીસ કલાકે એક આંટો પૂર્ણ કરે છે, જ્યારે સૂર્ય ફક્ત એક લગભગ ત્રણસો પાંસઠ દિવસ એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પૃથ્વી પણ દિવસ, રાત્ર અને ઋતુઓ જેવી જ ઘટનાઓ બને છે ઘટનાઓ બને છે. પૃથ્વી પૃથ્વી ઉપર પૃથ્વી એક પૃથ્વી એક પૃથ્વી એક
પૃથ્વીને એક ઉપગ્રહ.
પૃથ્વીનો એક ગ્રહ ચંદ્ર છે.
ચંદ્ર પૃથ્વીનો એક એક જ માત્ર ઉપગ્રહ છે. ચંદ્ર પૃથ્વીને એક ચક્કર લગાવતા સત્યાવીસ દિવસ લાગે છે. ચંદ્ર પર વાતાવરણ નથી. મંગળ એક લાલ રંગનો ચમકતો ગ્રહ છે. એના ઉપર વાતાવરણ ઓછું છે. મંગળના બે ઉપગ્રહો છે.
ગુરુ ઓછા પીળાશમ ગુરુ ઓછા પીળાશમ સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ છે. ગુરુ નહીં, તે તે ખૂબ જ ઠંડો ગ્રહ છે એને એવું મનાય છે. તે સોમ મંગળનો મોટો ગ્રહ છે.
સૌર પરિવાર ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. ગુરુ પછી ગુરુ પછીનો મોટો ગ્રહ છે. લીલા રંગના તેજસ્વીથી સુંદર લાગે છે.
પૃથ્વી એટલી દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતી નથી. ત્યાં જ પણ તે આછી ચાંદની જેવી દેખાય છે.
આ ગ્રહ લીલા રંગનો છે. તેમાં વાતાવરણ મુજબ મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.